ઓકે, ખીચડી અને દાળ, ચોખા અને દાળ.
આ મગની મગની ફોતરાવાળી દાળ, દાળ ચોખા અને મગની છડી દાળ, આ ત્રણ.
ઓકે
હવે અહીંયા આવી જાઓ. હવે આમાં ચણાની દાળ પહેલાં બાફવા મૂકી દીધી છે,
ઓકે,
લેટેસ્ટ વઘાર.
અને આપણે ચોખા અને દાળ, મગની દાળ.
આ મગની ફોતરાવાળી દાળ, ખીચડીયા ચોખા, મગની છડી દાળ, ત્રણ પ્રકારની દાળ.
હા, ઓકે. સંજયભાઈ કંઈક યુનિક યુનિક કરે છે, અલગ અલગ કરી રહ્યા છે અને તમે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છો કે રેસીપી કંઈક નવી આવે અને અમે પણ ઘરે બનાવીએ. તો સંજયભાઈ, તમારું શું કહેવું?
હા, બનાવો જ, શિયાળો આવે છે ને ઘરે નવી નવી વસ્તુ બનાવો. સાદી ખીચડીથી બધી બધી ખીચડીથી થાકી ગયા હોય ને તો હવે આ ખીચડીની રેસીપી આવશે, શાકની રેસીપી આવશે, શિયાળોમાં બધી વસ્તુ નવી નવી આવે. આ ખીચડી ઘરે બનાવીને બધા કોમેન્ટ કરજો કેવી બની.
હા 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 હા. તો મિત્રો, તમારા માટે નવી મસ્ત મજાની જે ખીચડી તૈયાર કરીએ છે સંજયભાઈ.
રજવાડી ખીચડી સ્પેશિયલ, પાંચ ધાનની ખીચડી મિક્સ કરીને કમ્પ્લીટ તૈયાર.
વાહ.
હવે આવું બધું શિયાળામાં બનાવજો, બધા સારું સારું શિયાળામાં બનાવજો અને ઘરવાળાને ખવડાવજો, આડોશી પાડોશીને ખવડાવજો. હા, તો ખબર પડે કે આ બેને બનાવ્યું હતું. હા, સે આ વિડીયો તમારા માટે છે સ્પેશિયલ, એટલે બધાય શેર કરજો, કોમેન્ટ કરજો અને મોજે મોજ, રોજે રોજ.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું આવ્યો છું સંજયભાઈની, જે તમે રાહ જોઈ રહ્યા છો કે સંજયભાઈ કંઈક નવી નવી રેસીપી લઈ આવે છે અને શિયાળા સિઝનમાં શું સ્પેશિયલ આવ્યું છે તમારા માટે એ આજે તમને પૂરેપૂરી માહિતી સંજયભાઈ દ્વારા આપીશ. તો મારી સાથે છે અત્યારે સંજયભાઈ. જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર, જય મા અન્નપૂર્ણા, જય જીનેન્દ્ર, જય ભારત માતા કી જય. શિયાળો
ઘણા બધા લોકો તમારી વેટ કરી રહ્યા છે રેસીપીની સંજયભાઈ, તો એના વિશે તમે શું કહેશો?
પહેલાં તો શિયાળો આવે ને એટલે જેમ આમ આમ ઢગલો ભરીને દીકરી કેમ આણું લઈ આવે, આણું ભરીને અમારી માટે વસ્તુ આવે.
હા,
એટલે આજે તો હવે આ શિયાળાની લગ્નગાળાની સિઝન એટલે શિયાળુ વાસણા, એ વાસણા એટલે અત્યારના કલ્ચર લુપ્ત થઈ ગયેલી વસ્તુઓ બધી પ્રસંગોમાં અલગ અલગ દ્રષ્ટિથી અમે એને દર્શાવતા હોય. એની અંદરની આજની રેસીપી બે ત્રણ છે, પણ અત્યારે જે રેસીપીનું શૂટ કરે છે રાજભાઈ, રાજગોહિલ બ્લોગને પહેલાં લાઇક કરજો, શેર કરજો ને એક લાખ કે તો પહોંચવું જ જોઈએ. ભલે દિવાળી, દેવ દિવાળી, ભલે આપણે ઉત્તરાયણ લઈ લેશું, પતંગ ચગાવતા ચગાવતા લાખ પૂરા થવા જોઈએ, બરાબર?
વાહ વાહ.
અને થઈ જશે એટલો વિશ્વાસ છે. એટલે પહેલાં વેલી આજે આપણે ખીચડી, રજવાડી ખીચડી ખીચડી એની રેસીપી લઈ અને એની અંદર
રજવાડી ખીચડી, જે આ બધી આ જે વાનગી છે બધી વિસરાઈ ગયેલી વાનગી છે.
આ બધી વિરાસતની વિસરાઈ ગયેલી વાનગીઓ છે. એટલે હજી આના પછી જે એક વસ્તુ આપી છે એ પણ વસ્તુ એક્સ્ટ્રા છે.
વાહ. તો સંજયભાઈ, તમે અત્યારે આપણે જે ખીચડી, તો એના માટે કઈ કઈ વસ્તુ જોશે, બધી માહિતી?
હા હા તો ખીચડી, હા ખીચડી માટે છે ને ત્યાંથી સમજો, આ દાળ છે, આ મગની મગની ફોતરાવાળી દાળ, દાળ ચોખા અને મગની છડી દાળ, આ ત્રણ.
ઓકે, ખીચડી અને દાળ, ચોખા અને દાળ. ઓકે
હવે અહીંયા આવી જાવ. હવે આમાં ચણાની દાળ પેલા બાફવા મૂકી દીધી છે,
ઓકે, આનો કરવાનો છે આપણે વઘાર.
વઘાર. હા, જો આ થાય છે શરૂ.
તો એના માટે આપણે તેલ તપેલા ઉપર મૂકી દીધું છે, તેલ આવી ગયું, જીરુંથી વઘાર થશે.
જો આ તેલ તપેલું, હા, લીમડો,
ઓકે, લીમડો,
મરચા,
લીલા મરચાં,
હળદર આપજો. આ હળદર.
ઉપરથી આવશે હળદર. સંજયભાઈ, વઘાર તો થઈ ગયો, હવે શું કરવાનું છે?
હા, હવે આ વઘારને અત્યારે જે ચણાની દાળમાં નાખવાનો.
આ ચણાની દાળ જે આપણે ઉકળવા મૂકી હતી એની ઉપર આ વઘાર એડ કરવાનો છે.
હા હા, લેટેસ્ટ વઘાર.
અને આપણે ચોખા અને દાળ, મગની દાળ.
આ મગની ફોતરાવાળી દાળ, ખીચડીયા ચોખા, મગની છડી દાળ, ત્રણ પ્રકારની દાળ.
હા, ઓકે. સંજયભાઈ કંઈક યુનિક યુનિક કરે છે, અલગ અલગ કરી રહ્યા છે અને તમે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છો કે રેસીપી કંઈક નવી આવે અને અમે પણ ઘરે બનાવીએ. તો સંજયભાઈ, તમારું શું કહેવું?
હા, બનાવો જ. શિયાળો આવે છે ને, ઘરે નવી નવી વસ્તુ બનાવો. સાદી ખીચડીથી બધી બધી ખીચડીથી થાકી ગયા હોય ને, તો હવે આ ખીચડીની રેસીપી આવશે, શાકની રેસીપી આવશે, શિયાળોમાં બધી વસ્તુ નવી નવી આવે. આ ખીચડી ઘરે બનાવીને બધા કોમેન્ટ કરજો કેવી બની.
હા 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 હા. તો મિત્રો, તમારા માટે નવી મસ્ત મજાની જે ખીચડી તૈયાર કરીએ છે સંજયભાઈ, જે શિયાળુ સ્પેશિયલ છે, તો આ ખીચડી તમે બનાવી છે કે નથી બનાવી તમે કોમેન્ટ જરૂરથી કરજો. આની અંદર ચણાની દાળ છે, મગની દાળ છે અને ચોખા.
ચોખા, મગની ફોતરાવાળી દાળ અને તુવેરની દાળ.
ઓકે, તુવેરની દાળ.
પાકવા દે ખીચડીને પચીસ મિનિટ, ત્યાં સુધી ધીમા તાપે ભલે ચડતી. સાદી ખીચડી, રજવાડી ખીચડી તૈયાર,
સંજયભાઈ, આપણી આ જે ખીચડી આ ready?
Ready, Okay, done.
Okay. અને આવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલને ફોલો કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
હા, રજવાડી ખીચડી સ્પેશિયલ, પાંચ ધાનની ખીચડી મિક્સ કરીને કમ્પ્લીટ તૈયાર.
વાહ.
હવે આવું બધું શિયાળામાં બનાવજો, બધા સારું સારું શિયાળામાં બનાવજો અને ઘરવાળાને ખવડાવજો, આડોશી પાડોશીને ખવડાવજો. હા, તો ખબર પડે કે બેને બનાવ્યું હતું. હા, સે આ વિડીયો તમારા માટે છે સ્પેશિયલ, એટલે બધાય શેર કરજો, કોમેન્ટ કરજો અને મોજે મોજ, રોજે રોજ.